નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22-02-2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3345થી 6200, રાયડો 889થી 1140, એરંડા 1050થી 1100, સૈણા 1000થી 1400 રૂપિયા, મેથી 900થી 1186, તુવેર 1500થી 1900, ધાણા 770થી 1195, જુવાર 800થી 1011 રૂપિયા, બાજરી 424થી 425, ઘઉં ટુકડા 458થી 602, કપાસ 1194થી 1543 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1500થી 1540, જીરું 2175થી 6180, એરંડા 1000થી 1098, સૈણા 800થી 1147 રૂપિયા, અડદ 1330થી 1825, તુવેર 1170થી 1899, ધાણા 1151થી 1715, મકાઈ 550થી 551, સોયાબીન 834થી 844, તલ કાળા 2890થી 2891, તલ સફેદ 1900થી 3235, ઘઉં ટુકડા 400થી 685 રૂપિયા, ઘઉં લોકવન 440થી 552, મગફળી ઝીણી 1040થી 1264, મગફળી 1075થી 1295, કપાસ 1000થી 1474 રૂપિયા.